નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. હકીકતમાં પાન કાર્ડનો ઉપયોગ નાણાકીય લેવડ દેવડ અથવા તો પછી ટેક્સ માટે કરવામાં આવતી હોય છે. આ જ રીતે આધાર કાર્ડને એક જરૂરી આઈડી પ્રૂફ છે. તેનો ઉપયોગ ખાનગી અને સરકારી કામકાજ માટે કરવામાં આવે છે. આવામાં સરકારે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત કરી દીધું છે. લિંક કરવા બાબતે સરકાર તરફથી કેટલી વખત ડેડલાઇન પણ આપવામાં આવી હતી. આજે અમે તમને કહીશું કે કયા લોકોને પાન કાર્ડ લિંક કરવાની જરૂરિયાત નથી. કેટલાક લોકો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની જરૂરિયાત નથી, જેમાં 80 વર્ષથી વધુ ઉંમરના લોકો સમાવેશ થાય છે. આ સિવાય અધિનિયમ મુજબ જેની પાસે ભારતીય નાગરિકતા નથી તેમને પાન કાર્ડને લિંક કરવાની જરૂરિયાત નથી. જે પાન કાર્ડ હોલ્ડર હજુ સુધી પાન કાર્ડ લિંક નથી કર્યું તેઓ જલ્દીથી આ કામ કરી લો. જો પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી થતું તો પાન કાર્ડ ઓટોમેટિકલી ડીએક્ટિવેટ થઈ જશે. તેનો મતલબ એ થયો કે તેનો ઉપયોગ ડોક્યુમેન્ટ તરીકે નહીં કરી શકાય. આ સિવાય કેટલીક નાણાકીય લેવડ દેવડમાં પણ પ્રતિબંધ લાગી જશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.